જ છે. ગટરની તમે હાલત જોઈ લેજો, વીડિયો જોઈને. તમે હતા.
હું સપના પરેશ ચંદનાની, લીમડા લાઇનમાં ગુરુદ્વારાની સામેની ગલીમાં રહીએ છીએ. ત્યાં લગભગ એક મહિનાથી રોડનું કામ ચાલુ છે. પહેલાં પાણીની પ્રોબ્લેમ થઈ, ઘણા દિવસ પાણી ના આવ્યું, પછી રિપેર કર્યું તો ગટરનું પાણી આવે છે. એના લીધે ઘરે લોકો બધા ઝાડા ઉલટીથી બીમાર પડ્યા છે. અમારા ઘરે મોટા સાસુ છે, એ લોકો ચાલી નથી શકતા બારે. રસ્તામાં ગટરો બધી જગ્યાએ ઉભરાયેલી છે. મારી છોકરી 2-3 વખત ગટરમાં લપસીને પડી ગઈ છે. હવે સોલ્યુશન જલ્દી કરો તો સારું છે. જલ્દીથી જલ્દી આ રોડને રિપેર કરો અને ગટરની પ્રોબ્લેમ સોલ્વ કરો.
ચાલો, હા હા હા.
સમગ્ર જામનગર શહેરની અંદર આપ જાણો છો કે જામનગર શહેરની અંદર અત્યારે જ્યાં જ્યાં પણ રોડ રસ્તાની જરૂરિયાત છે તે જગ્યાએ આપણે કામગીરી શરૂ કરવામાં આવી છે. વરસાદના સમયમાં કામગીરી ના કરવી જોઈએ, પણ એવું આમાં જરૂરી અમને નથી લાગ્યું. એનું કારણ તમને એમ કહું કે એવો કોઈ હજી સુધી વરસાદ એવો પડ્યો નથી અને પડવાનો આપણને હજી વરસાદ કદાચ પડે તો પણ આ રોડની અંદર કોઈને તકલીફ પડે એવું નથી. આપ જોઈ શકો છો કે તેની અંદર ચાલવા માટે જે કાંઈ જરૂર પડે છે એ બધી વ્યવસ્થા કરી ચૂક્યા છીએ અને આ રસ્તો છે તે ચાલવા માટે તો લોકો પોતાના ઘરે અવરજવર કરી શકે એ ટાઈપની પરિસ્થિતિમાં તો રહેશે જ.
હું તેજસ વસાણી. અહીંયા લગભગ એક મહિનાથી રોડનું કામ ચાલુ છે, પણ બહુ ધીમી ગતિએ ચાલે છે. હાલ અત્યારે ગટર ઉભરાય છે, રસ્તાનું કામ અતિ ધીમી ગતિએ ચાલે છે. તો અમારી માંગણી એવી છે કે બને એટલું વહેલાસર કામ પતી જાય. આમાં શું છે, અત્યારે ગટર ખુલ્લી છે, રોડ રસ્તા બધા એમને ખુલ્લા છે. જો વરસાદનું પાણી આવ્યું તો આજુબાજુના લગભગ 101 મકાન છે, બધાને ખૂબ હાલાકી ભોગવવી પડશે અને પાણી ભરાશે તો વધારે તકલીફ થશે. તો બને એટલું વહેલું કામ પતે એવી અમારી માગણી.
મહાનગરપાલિકા દ્વારા જે જગ્યાએ ડામર રોડ અથવા સીસી રોડ એના કામ જે જગ્યાએ થાય છે તે પૈકી જામનગર વોર્ડ નંબર 9માં કે જે વિસ્તારનો હું કોર્પોરેટર છું, એ મારા જ વિસ્તારની અંદર જે કામગીરી ચાલે છે તેમાં એ સીસી રોડના ખોદાણ બાદ એની અંદર જ્યાં જ્યાં જામનગર શહેરની અંદર જ્યાં પણ રોડ રસ્તાના કામ છે તેની અંદર જ્યાં પણ એસ્બેસ્ટોસ સિમેન્ટ પાઇપ હોય છે કે જે ખૂબ જૂની થઈ ગઈ હોય છે, તો એને એની જગ્યાએ આપણે ડીઆઈ પાણીની પાઇપલાઇન નાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે વોર્ડ નંબર 9ની અંદર જે આ કામ ચાલે છે તે રોડનું ખોદાણ થાય પછી એની અંદર ડીઆઈ પાઇપલાઇન નાખવાનું કામ છે, ભૂગર્ભનું કામ પણ છે. જેના હિસાબે લોકોની અંદર એવો ભ્રમ ફેલાવવામાં આવ્યો લોકો દ્વારા કે આ કામગીરી છે એ બહુ જ ધીમી ચાલે છે અને ખૂબ જ મોડી ચાલે છે તેવું અમુક લોકો દ્વારા આવો ભ્રામક પ્રચાર કરવામાં આવ્યો છે. પણ આપના માધ્યમથી હું શહેરના નાગરિકોને એ જણાવવા માગું છું કે જામનગર શહેરની અંદર જે કાંઈ પણ જગ્યાએ કામગીરી થાય છે તેની ઉપર અમારું સુપરવિઝન, પદાધિકારીઓનું પણ સુપરવિઝન હોય છે, અધિકારીઓનું પણ સુપરવિઝન હોય છે. અને આ કામગીરી છે તેની અંદર જેટલી પણ અંડરગ્રાઉન્ડ કે જે પાણીની પાઇપલાઇન છે તો એ બદલાવીની જરૂરિયાત લાગી એટલે પાણીની પાઇપલાઇન બદલાવી નાખી. ભૂગર્ભની પાઇપલાઇન જ્યાં જ્યાં એની ભૂગર્ભની કુંડી તૂટી ગઈ અથવા એના પાઇપ તૂટી ગયા છે અથવા તો નાની સાઇઝના પાઇપ છે એની જગ્યાએ મોટી સાઇઝના, જે કંઈ પણ કાર્યવાહી કરવાની થાય છે તે બધી કાર્યવાહી કરી અને ત્યારબાદ જો સીસી રોડ કરવામાં આવે તો ભવિષ્યમાં બહુ લાંબા સમય પછી આ રોડને તોડવાનો વારો આવે. એના ભાગરૂપે આ ટાઈપની કામગીરી કરવામાં આવે છે. આમાં કોઈ જગ્યાએ કામગીરી ધીમી થાય છે તેવું છે નહીં.